નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનો ભાગ નંબર 4નું સાતમું ચેપ્ટર રાશિઓની તુલનાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, સ્વઅધ્યયન પોથી ભાગ નંબર 4નું ચેપ્ટર 7 રાશિઓની તુલનાનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, સ્વાધ્યયન પોથીના ભાગ 4ના દરેક પ્રકરણની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રકરણની તમે પીડીએફ જોઈ શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યયન પોથીનો ભાગ નંબર 4નું ચેપ્ટર છે 7, રાશિઓની તુલના. તો અહીંયા પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન છે, 1 કિગ્રા અને 8 મીટરનો ગુણોત્તર શું થશે? તો એ 3:4. ત્યાર પછી બીજું, 5, 8, 25, 40 સંખ્યાઓ પ્રમાણમાં છે, તો એનો જવાબ થશે બી 25. ત્યાર પછી ત્રીજું છે, ખાલી જગ્યા ના છેદમાં 18 બરાબર 2ના છેદમાં 3, તો ખાલી જગ્યામાં આવશે બી 12. ચોથું, પંખાની પડતર કિંમત 1200 અને નફો 240 લેવો હોય તો વેચાણ કિંમત શું થશે? તો બી 1440. પાંચમું, રૂપિયા 1600નું કેટલા ટકા લેખે 2 વર્ષનું સાદું વ્યાજ 256 થાય? તો સી 8. ત્યાર પછી છઠ્ઠું, રૂપિયા 200ના ડ્રેસ પર 288 વળતર મળે છે, તો આ ડ્રેસ ઉપર કેટલા ટકા વળતર મળ્યું કહેવાય? ડી 12. સાતમું, રૂપિયા 5000નું 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતા કેવું હોય છે? તો એ વધારે હોય છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં 5 રૂપિયાના 50 પૈસાનો ગુણોત્તર 10:1. બીજું, 100 કિમી અને 20 મીટરનો ગુણોત્તર 500:1. ત્રીજું, 6 ખાલી જગ્યામાં આવશે 6, 7, 8, 6, 7, 18, 21 સંખ્યાઓ પ્રમાણમાં છે, એટલે ખાલી જગ્યામાં આવશે 6. ચોથું, ગુણોત્તર 3:4ને ટકામાં લખવાનું છે, તો એ 75%. અને પાંચમું, 25 વિદ્યાર્થીઓમાં 72 વિદ્યાર્થી ગણિતમાં હોશિયાર છે, તો 28% વિદ્યાર્થી ગણિતમાં નબળા છે. એક્સના 12% એ 48 છે, તો એક્સ બરાબર 400.
સાતમું, 1500ના ટેબલ ઉપર 12% વળતર મળે તો વળતરની કિંમત 180 રૂપિયા થાય. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એમાં 1800ની સાડી 10% વળતરથી ખરીદતા સાડીની કિંમત 1790 આપવાના થાય, વિધાન ખોટું. બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન છે સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખોટું અને છઠ્ઠું વિધાન ખોટું. એકમાત્ર ત્રીજું વિધાન સાચું, બાકીના બધા ખોટા. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ અને 20%ને ફૂટબોલ પસંદ છે, બાકીના લોકોને અન્ય રમતો પસંદ છે. જો અન્ય રમતો પસંદ કરનાર 2000 માણસો હોય તો ગામની કુલ વસ્તી કેટલી હશે? ક્રિકેટ પસંદ કરનાર 70%, ફૂટબોલ પસંદ કરનાર 20%, બાકીના અન્ય રમતો પસંદ કરનાર એટલે કે 100માંથી 70% અને 20% બાદ કરો એટલે 100માંથી 90 બાદ કરવાના થાય એટલે 10% વધશે. હવે અહીંયા આપણે માણસો છે 2000 અને ટકા છે 10, તો કુલ વસ્તી આપણે ગણીએ 100%, એટલે કુલ વસ્તી બરાબર 2000 ગુણ્યા 100 છેદમાં 10 એટલે થશે ગામની વસ્તી છે એ 20,000ની થશે. ત્યાર પછી એક કબાટની વેચાણ કિંમત 8100 એટલે કે 81 છે. વેપારીએ છાપેલી કિંમત પર 10% વળતર આપ્યું તો કબાટની છાપેલી કિંમત કેટલી થશે? ધારો કે છાપેલી કિંમત છે 100 રૂપિયા, તેના પર 10% વળતર એટલે કે 100 માઇનસ 10 એટલે 90 રૂપિયા વેચાણ કિંમત થાય. તો અહીંયા આપણે લખ્યું છે વેચાણ કિંમત 90 રૂપિયા ત્યારે એની છાપેલી કિંમત 100 અને વેચાણ કિંમત 8100 ત્યારે છાપેલી કિંમત કેટલી? તો કબાટની છાપેલી કિંમત બરાબર 8100 ગુણ્યા 100 છેદમાં 90, એમાં આપણે 0 0 કેન્સલ કરીએ એટલે 810 વધે, 90 ગુણ્યા 9 એટલે 9 9 કેન્સલ કરો બરાબર, એટલે 90 ગુણ્યા 100 એટલે 9000 રૂપિયા. ત્યાર પછી ત્રીજું, કનુભાઈનો માસિક પગાર 15,000 હતો, તે વધીને 18,000 થયો, તો તેમના પગારમાં કેટલા ટકા વધારો થયો? કનુભાઈનો પગાર વધારો 8,000 ઓછા 1,500 બરાબર 3,000 રૂપિયા. પગાર વધારો ટકામાં, તો કુલ પગાર 15,000 હતો, એમાંથી 3,000નો વધારો એટલે 15,000 છેદમાં આવશે અને અંશમાં આવશે 3,000 ગુણ્યા 100. આપણે 0 0 કેન્સલ કરીએ એટલે 3 અંશમાં વધશે, નીચે 15, 3 5 15 ને 20 પંચા 100 એટલે 20%નો વધારો પગારમાં થયો. કનુભાઈના પગારમાં 20%નો વધારો થયો.
ત્યાર પછી ચોથું, ટીવીની વેચાણ કિંમત 32,000 છે, તેના ઉપર 8% જીએસટી આપવો પડે છે, તો ટીવી ખરીદવા કેટલી રકમ આપવી પડે? તો જીએસટી 32,000ના 8% જીએસટી એટલે 32,000 ગુણ્યા 8 છેદમાં 100, 0 0 કેન્સલ, 320 ગુણ્યા 8 એટલે 2560 રૂપિયા આપણે જીએસટી ચૂકવવો પડે. હવે 32,000 ટીવીની કિંમત હતી, પ્લસ એમાં જીએસટી ઉમેરો થશે એટલે ખરીદવા માટે ચૂકવવી પડતી રકમ વેચાણ કિંમત વત્તા જીએસટી એટલે 32,000 વત્તા 2560 એટલે 34,560 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી પાંચમું, મેં એક રેડિયો 12% જીએસટી આપીને ખરીદ્યો છે. જો આ રેડિયો મેં 4480 ચૂકવ્યા હોત તો રેડિયાની છાપેલી કિંમત કેટલી થઈ? ધારો કે છાપેલી કિંમત 100 રૂપિયા છે અને 12% જીએસટી એટલે 100 રૂપિયામાં 12 રૂપિયા એડ થશે એટલે 112 રૂપિયાની વેચાણ કિંમત થશે. તો વેચાણ કિંમત 112 રૂપિયા અને છાપેલી કિંમત 100, તો વેચાણ કિંમત 4480 રૂપિયા, તો છાપેલી કિંમત કેટલી? તો રેડિયાની છાપેલી કિંમત 4480 ગુણ્યા 100 છેદમાં 112, 40 ગુણ્યા 112 કરશો એટલે 4480 થાય, 112 112 કેન્સલ, 40 ગુણ્યા 100 એટલે 4000 રૂપિયા. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના દાખલા ગણો. એમાં રૂપિયા 16,000નું 8% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ. તો અહીંયા મુદલ પી 16,000 રૂપિયા છે, વ્યાજનો દર આર 8%, મુદતને આપણે ટી અને એન બંને વડે દર્શાવશું. અહીંયા આપણી બુક માટે ટી આપેલું છે એટલે મુદત ટી 2 વર્ષ માટે સાદો વ્યાજનું સૂત્ર છે એસઆઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100. તો અહીંયા તમારે મુદલ લખવાનું છે 16,000 ગુણ્યા 8 ગુણ્યા 3 છેદમાં 100, 0 0 કેન્સલ, 160 ગુણ્યા 8 ગુણ્યા 3 એટલે 3840 રૂપિયા થાય. ત્યાર પછી બીજો દાખલો છે, રૂપિયા 16,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો મુદલ પી 16,000 રૂપિયા, વ્યાજનો દર 5% અને મુદત ટી 2 વર્ષ. તો ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 ની ટી ઘાત. મુદલ પીની જગ્યાએ 16,000 પ્લસ 1 5ના છેદમાં 100. અહીંયા લસા લઈએ એટલે 16,000 કૌંસમાં 100 વત્તા 5 છેદમાં 100 નો વર્ગ એટલે 16,000 ગુણ્યા 105 ગુણ્યા 105ના છેદમાં 100. અહીંયા આપણે છેદ ઉડાડશું એટલે 8 ગુણ્યા 105 ગુણ્યા 21 એટલે 17,640 રૂપિયા થાય વ્યાજ મુદલ સહિતની રકમ, ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે વ્યાજ મુદલ માઇનસ મુદલ, તો આપણું વ્યાજ મુદલ છે 17,640 માઇનસ 16,000 એટલે 1,640 રૂપિયા છે એ ચક્રવૃદ્ધિ વ્યાજ મળ્યું ગણાય.
ત્યાર પછી ત્રીજો દાખલો છે. જલ્પાબેને 8,000 15% વ્યાજના દરે 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા છે. જો 2 વર્ષના અંતે તેમણે 7,000 રૂપિયા ચૂકવ્યા તો હવે કેટલી ચૂકવવાની બાકી રકમ રહે? તો 8,000 રૂપિયા એટલે મુદલ થશે, 15% વ્યાજનો દર છે અને એન ટી બરાબર 2 વર્ષ છે. તો અહીંયા આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર લખીએ. એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100ની ટી ઘાત, માટે 8,000 કૌંસમાં 1 વત્તા 15ના છેદમાં 100ની 2 ઘાત, માટે 8,000 115ના છેદમાં 100 ગુણ્યા 115ના છેદમાં 100. માટે છેદ ઉડાડશું તો 4 ગુણ્યા 115 ગુણ્યા 23 વધશે અને 10,580 રૂપિયા વ્યાજ સહિત મુદલ રકમ થશે. માટે ચૂકવવાની બાકી રહેતી રકમ 10,580 રૂપિયા આપણે ચૂકવવાના છે. તેમાંથી આપણે 7,000 રૂપિયા ચૂકવ્યા છે, એટલે 10,580 માઇનસ 7,000 એટલે 3,580 રૂપિયા થાય. ત્યાર પછી 4,000નું 10% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત. તો મિત્રો, આપણે બે ગણતરી કરવી પડશે અહીંયા, ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી અને સાદા વ્યાજની ગણતરી. ત્યાર પછી આપણે એનો તફાવત મેળવીશું. તો અહીંયા મુદલ પી છે 4,000 થશે, વ્યાજનો દર આર છે એ 10% થશે અને ટી છે મુદત એ 2 વર્ષ થશે. તો અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજ માટે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100ની ટી ઘાત, એટલે 4,000 કૌંસમાં 1 વત્તા 10ના છેદમાં 100 નો વર્ગ, એટલે 4,000 ગુણ્યા 110ના છેદમાં 100, 110ના છેદમાં 100. છેદ ઉડાડશું એટલે મિત્રો અહીંયા આ રીતનું આપણને મળશે કે 4 ગુણ્યા 110 ગુણ્યા 11 એટલે 4,840. હવે આપણું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? તો કે 4,840 એ વ્યાજ મુદલ સહિતની રકમ કહેવાય, એમાંથી આપણી મુદલ રકમ બાદ કરીએ તો 4,840 માઇનસ 4,000 તો 840 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ થયું. હવે સાદું વ્યાજ છે અહીંયા બાજુમાં આપ્યું છે, માટે એસઆઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100, 4,000 ગુણ્યા 10 ગુણ્યા 2 છેદમાં 100, માટે 40 ગુણ્યા 10 ગુણ્યા 2 એટલે 8,000 રૂપિયા. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ છે 840 રૂપિયા મળ્યું, સાદું વ્યાજ છે 800, એટલે 40 રૂપિયાનો આપણને તફાવત મળશે. ત્યાર પછી 5,000, પાંચમો દાખલો, 8,000 રૂપિયા એક સરાફી પેઢીમાં ચક્રવૃદ્ધિ વ્યાજે 5%ના દરે મૂક્યા. 2 વર્ષના અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળશે અને 3 વર્ષના અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળશે? તો અહીંયા મિત્રો 8,000 રૂપિયા છે મુદલ પી, પછી વ્યાજનો દર આર બરાબર 5% આવે, મુદત છે, પેલો દાખલો આપણે 2 વર્ષ માટે ગણશું અને બીજો દાખલો છે આપણે 3 વર્ષ માટે ગણશું. તો અહીંયા પહેલા આપણે 2 વર્ષ માટે દાખલો ગણીએ તો 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ માટે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100ની ટી ઘાત, માટે 8,000 કૌંસમાં 1 વત્તા 5ના છેદમાં 100 નો વર્ગ, 8,000 ગુણ્યા 105ના છેદમાં 100, 105ના છેદમાં 100.
માટે 4 ગુણ્યા 105 ગુણ્યા 21, માટે એ બરાબર થાય 8,820 રૂપિયા. આ રીતની આપણું મુદલ થશે 2 વર્ષ માટેનું. હવે અહીંયા 3 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ, તો 3 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 ની ટી ઘાત, માટે 8,000 કૌંસમાં 1 વત્તા 5ના છેદમાં 100 ની 3 ઘાત. જો અહીંયા 3 વર્ષ છે એટલે ટીની જગ્યાએ 3 આવી ગયા, માટે 8,000 કૌંસમાં 100 વત્તા 5ના છેદમાં 100. હવે આપણે અહીંયા બાજુમાં આપ્યું છે આ રીતનું, માટે 8,000 ગુણ્યા 105 છેદમાં 100 ગુણ્યા 105 છેદમાં 100 ગુણ્યા 105, એટલે છેદ ઉડાડશું એટલે આ રીતના 21 ગુણ્યા 21 ગુણ્યા 21 મળશે. આમ 9,261 રૂપિયા 3 વર્ષનું વ્યાજ. હવે જુઓ અહીંયા 2 વર્ષના અંતે આપણને વ્યાજ કેટલું મળ્યું હતું? તો કે 8,280 રૂપિયા, અને 3 વર્ષના અંતે આપણને 9,261 રૂપિયા વ્યાજ થાય, વ્યાજ મુદલ સહિતની રકમ. ત્યાર પછી જાતે કરીએ. પેલું, તમારા ગામની પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ તેમાં બચતના વિવિધ સમયગાળાના વ્યાજ દર જાણો અને નોંધો. રકમ છે 20,000. આપણને એક ઉદાહરણ આપ્યું છે અહીંયા, રકમ પછી વ્યાજનો દર ટકામાં, સમયગાળાનું સાદું વ્યાજ. જો આપણે 20,000 છે, વ્યાજનો દર આપણે બેંકમાં જઈને જાણીએ તો જેટલો હોય એ લખી શકીએ અહીંયા 6% 2 વર્ષ, તો સાદું વ્યાજ થાય 2,400. હવે 30,000 રકમ હોય, 8% વ્યાજનો દર હોય અને 2 વર્ષ રાખીએ તો 4,800 રૂપિયા થાય. 40,000 રૂપિયા મૂકીએ, 8% વ્યાજનો દર હોય, 3 વર્ષ માટે મૂકીએ તો 9,600 રૂપિયા થાય. ત્યાર પછી કોઈ એક દુકાન અથવા મોલની મુલાકાત લઈ માહિતી મેળવો. વસ્તુનું નામ, છાપેલી કિંમત, ખરીદ કિંમત, વળતરમાં અને ટકામાં. અહીંયા ટૂથપેસ્ટ એક વસ્તુ છે, એ આપણે છાપેલી કિંમત 50 રૂપિયા છે, ખરીદ કિંમત 40 રૂપિયા છે, 10 રૂપિયા વળતર છે, તો કેટલા ટકા વળતર થયું કહેવાય? 5%. કંપાસ બોક્સ લેવા જઈએ, 100 રૂપિયાની છાપેલી કિંમત છે, ખરીદ કિંમત 80 રૂપિયાથી 20 રૂપિયા વળતર આપ્યું તો 20% વળતર કહેવાય. સાબુનું બોક્સ લો, છાપેલી કિંમત 150 છે, ખરીદ કિંમત 120 રૂપિયા છે, 30 રૂપિયા આપણને વળતર આપ્યું તો 20% વળતર મળ્યું કહેવાય. નોટબુક છે એ 40 છાપેલી કિંમત, ખરીદ કિંમત 30, વળતર છે 100, તો વળતર થયું આપણને 25%. એ વળતર સોરી 10 રૂપિયા, તો 25% વળતર થયું કહેવાય. તો મિત્રો આ હતું આપણું ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ભાગનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આ સ્વાધ્યાય પોથીના ભાગ 4ના દરેક પ્રકરણની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પ્રશ્નની પીડીએફ તમે મેળવી શકો છો.